ખેતરોમાં કરી દેવામાં આવ્યા હતા તે સમયે ખેડૂતોની કિંમતી ખેતીની જમીન માટે ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો ત્યારે મધ્યસ્થ રહી પોલીસ દ્વારા મામલો થાળે પાડવામાં આવ્યો હતો અને વળતર પણ આપવા માટે વાત થઈ હોવાનું જાણવા મળ્યું હતું

બાજુના જ ગામમાં પાંત્રીસ મણ કપા લખે છે તો અમને ત્રીસ મણ લખ્યો અમારા જ ગામ ની અંદર એક જણા ને એક ખાલી તાણીઓ આવતો હતો તો ખાલી વીસ હજાર માથાકૂટ અને જે ન બોલ્યો એને ખાલી રૂપિયા જતા એટલે પેલા પ્રથમ તો જયારે અમારે સમજૂતી થઈ એ પ્રમાણે આ લોકો અમને હવે દેવા રાજી નથી જે નુકસાની દેવા અમે બહે ને સમજૂતી કરી હતી અમે કોઈ એમાં પોલીસ કે કોઈ જ નતું કે જઈ સમજૂતી કરી હતી છતાં આજ ઈ લોકો ફરી જાય એ રીતે દેવા તૈયાર નથી અને પોલીસ પાટીલ ની દાદાગીરી કરીને ને ને નાખવાની વાતો કરે અને કે દવા પીને મરી જાવ આજ સાહેબ નો શબ્દ છે વિકાસ ભાઈ એક સાહેબ નામ હે ઈ આ રીતે શબ્દ બોલેલા કે દવા પી મરી જાવ તમે અમે શિલ્પા બેન અમિત ભાઈ ગઢિયા છે હું જૂના ગણશામ ગઢતી છું આજ આ સાહેબો આવ્યા છે અહીંયા અમારા ઘરવારા ને એવું કે છે કે દવા પીને મરી જાવ તાર તો નાખવાના જે થઈ થાય કરી લો સુઈમ ની નીતિ છે બોલવાની સાહેબ ને અમે અહીંયા કમ્પ્લેન કરી તો સાહેબ એ સામે જવાબ નથી આપતા

અમને એમ કે એવું કોઈ બોલું જ ન હોય એ સાહેબ બોલ્યા છે કાલે જ બોલ્યા હે તો એમને પૂછો કે એમની રીત તો નથી ને અમારા ઘરવાળા મરી જાય તો એ ખબર ઘર આવશે અમારો હક માગી તો એમને હક તો દેવો પડે ને હા જણાવું મારું ગામ જૂના ગંશ્યામગઢ સંદીપભાઈ ભગવાનભાઈ મારું નામ છે હવે આ જેટકો કંપનીના લાઈન વાળા આયા છે કામ કરવા 10મા મહિનાની અંદર એ કામ કરવા આવેલા હતા તે વખતે પુરોહિત સાહેબ ને સાથે મીટિંગ કરેલી હતી અને મીટિંગ કરીને સમાધાન ખેડૂત ને થયેલું કે આ રીતનું અમે તમને વળતર આપીશું બધી વાતચીત થયેલી અને સમાધાન વગર તો કોઈ કામકાજ પોલ પોલ થયેલો હોય આ વર્ષથી અટકેલો હતો હાલની પોઝિશન ની અંદર એવી વાત છે કે એમને આ પોલ ઉભા થઈ ગયા એટલે હવે ખેડૂતને દાબ મારીને કામ કરવાની નીતિ છે અને પૂરા પૈસા એમને દેવા નથી બીજા નંબરની વાત કે પરખે સતાપર ગામ છે સતાપરની ગામની અંદર કે ભાઈ એક ભાઈને પાંચ ત્રીસ મણ કપા લખેલો મને ત્રીસ મણ મારું ખુદના ખેતરમાં પોલ આવે છે તો ત્રીસ મણ લખી આપ્યો અને બીજા નંબરની વાત કે આગળ અમારા ગામે એક સુખદેવભાઈ કરીને છે એમની વાડી કીર્તિભાઈ કરી તેમને મણ કપા લખી આપ્યું આ ક્યાંની નીતિ છે એટલે શું આ બધું એ શું કરવા માંગે છે એ અમારે ભાઈ આપણે ઉપર રજૂઆત કરવા માગી છીએ અમે આ અમારી રજૂઆત કોઈ સાંભળવા પોલીશ્વરે સાંભળવા રાજી નથી આ સો ટકાની વાતે કલેક્ટર પાસે મીટિંગ થઈ ગયેલી કલેક્ટરે મને એવું વાત કરેલી કે તમારે વીજળી ક્યાંથી ના આવે વીજળી ક્યાંથી ના આવે તો વીજળી તો મળતી જ ને વીજળી મેં એમને કલેક્ટર સાહેબને કીધેલું કે કઈ વાંધો નહીં ચલો વીજળી દઈ દો બધાને બરોબર બધાને ફ્રી ઓફ વીજળી દે મારા ખેતરમાં મારે નથી જોતું વળતર જાઓ તો એ નહીં મૂર્ખ ઝેટકોની વાત સાંભળવા માંગે બધા બધા અમારી વાત સાંભળવા આ દેશની અંદરની કોઈ અમારું ખેડૂતનું કોઈ નથી આ સો ટકાની વાત છે જીડીસી ન્યુઝ સાથે દિનેશ ગાંભા સાથે જયેશ કુમાર ઝાલા ત્રાંગધ્રા